નમસ્કાર, જય સોમનાથ. ચેપ્ટર નંબર છ ની અંદર પ્રાણીમાં અંતઃસ્ત્રાવો. પ્રાણીઓમાં અંતઃસ્ત્રાવ શું છે? જો આપણે પેલા આગળ ચેતાપેશી વિશે જોઈ ગયા, ચેતા વિશે જોઈ ગયા, હવે તમને અહીંયા અંતઃસ્ત્રાવો કઈ રીતના ઉપયોગી જોવા મળે. ઘણી બધી જગ્યાએ અંતઃસ્ત્રાવો આપણે શરીરની અંદર હોય. તો આ અંતઃસ્ત્રાવોની વાત કરીએ, એમાં અધિકૃત ગ્રંથિ એટલે કે એડ્રિનાલિન ગ્રંથિ વિશે આપણે વાત કરીએ. એડ્રિનાલિન ગ્રંથિ શું છે? તો આ એડ્રિનાલિન ગ્રંથિ એડ્રિનલ સ્ત્રાવને સ્ત્રવિત કરે, તો એ મનુષ્યને અનેક પ્રાણીઓમાં ખૂબ જટિલ પ્રક્રિયાઓ માટે તે નિયંત્રિત કરતી જોવા મળશે. એડ્રિનાલિન છે એ રુધિરનો માં સ્ત્રવિત થાય, એટલે કે રુધિરમાં સ્રવિત થાય અને વિવિધ ભાગો સુધી તેને પહોંચાડવામાં આવે, અને તેનો લક્ષ્ય હોય છે શું કે વિશેષ પેશો પર કાર્ય કરતો જોવા મળશે. પરિણામ સ્વરૂપે હૃદયના ધબકારામાં વધે છે અને આપણા સ્નાયુમાં વધારે ઓક્સિજનનો પુરવઠો તેમાં મળી રહે એટલા માટે એડ્રિનાલિન ગ્રંથિ તે કાર્યરત થતી જોવા મળશે. પાચન અને ત્વચાના ત્વચામાં રુધિરની પર્યાપ્તતા ઓછી થાય, કારણ કે તે નાના નાની ધમનીઓની આસપાસના સ્નાયુઓને સંકોચાઈ જાય છે અને રુધિરની દિશામાં આપણે કંકાલ સ્નાયુઓની દિશા તરફ તે કરી દે છે. રુધિરને રુધિરની દિશા છે એ કંકાલ સ્નાયુઓની દિશા તરફ કરી દે છે. ઉરોદર પટલ છે અને પાંસળીઓ સ્નાયુઓનું સંકોચન થવાથી શ્વસન દર પણ વધે છે, એટલે કે સ્નાયુનું સંકોચન થાય ત્યારે શું થાય કે તે શ્વસન ધોરણમાં પણ વધારો કરતી જોવા મળશે. બધો પ્રતિચાર પ્રાણી શરીરની પરિસ્થિતિને લડવા માટે શું કરે છે? તૈયાર કરતું જોવા મળશે, પ્રાણી શરીરને લડવા માટે તે પ્રતિચારની સામે. તો આ પ્રાણી અંતઃસ્ત્રાવ ગ્રંથિનો ભાગ છે કે જે આપણા શરીરના નિયંત્રણ અને સંકલિત સંકલનનો બીજો માર્ગ છે, અંતઃસ્ત્રાવો છે. આવી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ છે એ નિયંત્રણ અને સંકલનનો બીજો ભાગ તમને જોવા મળતું હશે. જો આપણા શરીરની અંદર આ છે પુરુષ અને સ્ત્રી, એમાં બે પ્રકારના અંતઃસ્ત્રાવો અલગ અલગ જોવા મળે, બાકી બધા સમાન હોય. હવે એડ્રિનાલિન ગ્રંથિની આપણે વાત કરતા તો તે કિડનીની ઉપરના ભાગમાં જોવા મળશે. પછી એક અહીંયા સ્વાદુપિંડ પણ આપણા શરીરની અંદર ભાગ ભજવે કે જે આપણે રુધિરમાં એમાં ગ્લુકોઝનું પ્રમાણ કંટ્રોલમાં કરશે. થાઇરોઇડ ગ્રંથિ છે, પિટ્યુટરી ગ્રંથિ છે, પિનિયલ ગ્રંથિ છે, હાઇપોથેલેમસ છે. આ બધી છે એ આપણા શરીરની અંદર સામાન્ય ગ્રંથિઓ છે જે સ્ત્રી પુરુષ બંનેની અંદર જોવા મળશે. પણ એક શુક્રપિંડ અને અંડપિંડ આ બંને છે એ અલગ જોવા મળશે, જેની અંદર આપણને ખબર છે એમાં ટેસ્ટોસ્ટેરોન અને ઇસ્ટ્રોજન બંને અલગ અલગ અંતઃસ્ત્રાવો, પુરુષની અંદર ટેસ્ટોસ્ટેરોન અને સ્ત્રીની અંદર ઇસ્ટ્રોજન જોવા મળશે. તો એની આપણે આગળ ચર્ચા કરીશું. માનવ શરીરની અંદર કયા કયા અંતઃસ્ત્રાવો છે એ અહીંયા આપણે સ્ક્રીન ઉપર તમને જોવા મળે છે કે થાઇરોક્સિન છે એ કાર્બોદિત, પ્રોટીન અને ચરબીના ચયાપચયનું શું કરે છે? આપણા શરીરની અંદર નિયંત્રણ કરતું જોવા મળશે, કે જેથી શું થાય કે વૃદ્ધિ માટે ઉત્કૃષ્ટ એટલે કે સારું સંતુલન તે દર્શાવી શકે. થાઇરોક્સિન છે એ સંશ્લેષણ માટે આયોડિન અનિવાર્ય છે. થાઇરોક્સિન ક્યાં જોવા મળે? ગળાના ભાગની અંદર. કાર્બોદિત પ્રોટીનના ચયાપચયની ક્રિયામાં તે નિયંત્રિત થતી જોવા મળશે. વૃદ્ધિ માટે ઉપયોગી છે. આયોડિન તેના માટે ખૂબ અગત્યનું તત્વ છે. જો આયોડિનની ઉણપ સર્જાય તો ગોઈટર નામનો રોગ જોવા મળે, જેમાં ગળો ફૂલી જાય, ગરદન ફૂલી જાય, તો એ ગોઈટર ત્યાં જોવા મળશે. ત્યારબાદનો અંતઃસ્ત્રાવો છે એ અંતઃસ્ત્રાવ કે આપણા શરીરની અંદર વ્યક્તિ વામન કદ ન ધરાવે તે માટે પિટ્યુટરી ગ્રંથિ જોવા મળે, કે જે વૃદ્ધિ અંતઃસ્ત્રાવ તરીકે જોવા મળશે કે આપણા શરીરની અંદર વૃદ્ધિનો અંતઃસ્ત્રાવ હોય તો એ પિટ્યુટરી ગ્રંથિ, કે જે વ્યક્તિની વામનતા નાના કદના વ્યક્તિ અથવા ખૂબ ઊંચા કદના વ્યક્તિ માટે જવાબદાર ગ્રંથિ છે. જો એનો અંતઃસ્ત્રાવ તે સામાન્ય રૂપમાં હોય તો કંઈ વાંધો ન આવે, પણ જો અતિશય વધારે હોય અતિશય વધારે હોય તો વૃદ્ધિ વધારે થતી જોવા મળે, લાંબી કદના માણસો જોવા મળે. પણ જો તેની ઉણપ સર્જાય ઉણપ સર્જાય તો તે વામનતાનું પણ ત્યાં કારણ તમને જોવા મળશે, એટલે કે વામન વામન વ્યક્તિ તમને ત્યાં જોવા મળે કે પિટ્યુટરી ગ્રંથિ જે પિટ્યુટરી અંતઃસ્ત્રાવ માટે ઉપયોગી છે તે અંતઃસ્ત્રાવ ત્યાં ઉણપ સર્જાય ત્યારે વામન વ્યક્તિ જોવા મળશે, એટલે કે નાની કદનો માણસ જોવા મળશે. ત્યારબાદની ગ્રંથિ છે એની વાત કરીએ કે દસ થી બાર વર્ષની ઉંમરે આપણા શરીરની અંદર ઘણા બધા ફેરફાર થાય છે. નેક્સ્ટ ચેપ્ટરની અંદર આપણે જોશું મનુષ્યના પ્રજનનની અંદર. પણ આની અંદર એક અંતઃસ્ત્રાવ પણ જવાબદાર છે કે નરની અંદર ટેસ્ટોસ્ટેરોન અને માદાની અંદર ઇસ્ટ્રોજન નામનો અંતઃસ્ત્રાવ, બે પ્રકારના અંતઃસ્ત્રાવો જોવા મળશે. જ્યાં એ ક્યારે જોવા મળશે? તો કે પુરુષ અથવા સ્ત્રી દસ થી બાર વર્ષની ઉંમરે પુખ્ત થાય કે તે પોતે જે કિશોરાવસ્થા જોવામાં આવશે ત્યારે આ અંતઃસ્ત્રાવ ઉપયોગી છે. ત્યારબાદ છે એ મધુમેહ માટે એટલે કે ડાયાબિટીસના દર્દી માટે. ડાયાબિટીસ ક્યારે થાય? ત્યારે આપણા શરીરની અંદર સ્વાદુપિંડની અંદર જે બીટા સેલ રહેલા છે એ બીટા સેલની અંદર તે આપણે જે ઇન્સ્યુલિન નામનો ઉત્સેચક એટલે કે અંતઃસ્ત્રાવ છે એની ઉણપ સર્જાય ત્યારે તમને ડાયાબિટીસ થાય છે અને તેના ઉપચાર સ્વરૂપે ઇન્સ્યુલિનના ઇન્જેક્શન પણ આપવામાં આવતા હોય છે. એ તો અહીંયા તેનું ઉત્પાદન સ્વાદુપિંડની અંદર થાય અને અંતઃસ્ત્રાવ છે વૃદ્ધિ અંતઃસ્ત્રાવ એટલે કે થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ અને પિટ્યુટરી ગ્રંથિ ત્યાં વૃદ્ધિ અંતઃસ્ત્રાવ તરીકે અને ઇન્સ્યુલિન છે એ શર્કરાના સ્તરનું શું કરે છે? નિયંત્રણ.
કરતું જોવા મળશે શર્કરાના સ્તરનું, એટલે કે ગ્લુકોઝનું, અથવા તો તમે એમ પણ કહી શકો કે શુગર લેવલને. ત્યારબાદનો અંતઃસ્ત્રાવ છે, આ શર્કરાની જ વાત કરવામાં આવે ત્યારે પછી ઇસ્ટ્રોજન અને ટેસ્ટોસ્ટેરોનની અંદર જશું તો કે જો તેની માત્રામાં કોઈ પણ જાતનો ફેરફાર થાય, જો માત્રામાં વધારો થાય ઇન્સ્યુલિનના સ્ત્રાવનો, તો શું થાય કે શુગર લેવલ લો થતું જાય, અને જો એનો ઘટાડો થઈ જાય તો શું થાય કે તે તેનો ઇન્સ્યુલિનનો અંતઃસ્ત્રાવનો ઘટાડો થઈ જાય તો શર્કરાનું સ્તર વધી જાય, એટલે કે તે નુકસાન કરી શકે વિવિધ અંગોને, એટલે ત્યાં પણ તે વૃદ્ધિ માટે પણ પ્રેરિત થતો જોવા મળશે. શરીરના વિકાસ માટેનું ચયાપચયના કાર્યને નિયંત્રિત કરવા માટે રુધિરની અંદર શર્કરાનું નિયમન પણ નિયંત્રણ પણ હોવું જોઈએ, તેનામાં નિયમન થતું જોવા મળતું હોય છે. ટેસ્ટોસ્ટેરોન છે, ટેસ્ટોસ્ટેરોન એ છે એ શુક્રપિંડ અને અંડપિંડમાં અંત સ્ત્રીઓના પ્રજનન અંગોનો વિકાસ માટે, રજોસ્ત્રાવનું નિયમન કરવા માટે વગેરે જેવી બાબતોના નિયંત્રણ માટે એડ્રિનાલિન યુક્ત મુક્ત થતા અંતઃસ્ત્રાવનો ઉપયોગ કરવામાં આવે છે. એડ્રિનાલિન ગ્રંથિ તરીકે ઓળખાય છે અને અંતઃસ્ત્રાવો સ્ત્રવોને સ્રવતો કરવા માટે શું કરે, પિટ્યુટરી ગ્રંથિ છે એ ઉત્તેજિત થતી જોવા મળશે. પિટ્યુટરી ગ્રંથિનો પણ અહીંયા કંઈક ને કંઈક ભાગ જોવા મળશે. આપણા શરીરની અંદર જે વિવિધ અંતઃસ્ત્રાવો છે એનું કોષ્ટક અહીંયા છે. વૃદ્ધિ માટે કયો અંતઃસ્ત્રાવ ઉપયોગી છે? તો કે પિટ્યુટરી ગ્રંથિ, જે બધા જ અંગોની વૃદ્ધિ માટે ઉપયોગી છે. પછી થાઇરોક્સિન છે એ થાઇરોઇડ ગ્રંથિમાં ઉત્પન્ન થતો ઉત્પન્ન થતો જોવા મળશે, જે વિકાસ અને ચયાપચયનું નિયમન કરશે. ઇન્સ્યુલિન છે એ સ્વાદુપિંડની અંદર જોવા મળશે અને તે શર્કરાનું નિયમન કરશે. ટેસ્ટોસ્ટેરોન છે એ ટેસ્ટોસ્ટેરોન શુક્રપિંડની અંદર જોવા મળશે, એ નર જાતીય ગૌણ લક્ષણોનો વિકાસ કરશે, કે નરની અંદર જે લક્ષણોની જરૂરિયાત છે તેનો વિકાસ કરતો જોવા મળશે. પછી ઇસ્ટ્રોજન છે, એ ઇસ્ટ્રોજનની વાત કરીએ તો એ અંડપિંડની અંદર જોવા મળશે, જે સ્ત્રીના પ્રજનન અંગોનો વિકાસ કરતો જોવા મળશે, રજોસ્ત્રાવનું નિયમન કરશે અને સ્ત્રીની અંદર થતા ફેરફારનું પણ તે નિયમન કરતું જોવા મળશે. ત્યારબાદ છે એ એડ્રિનાલિન ગ્રંથિ છે, જે એડ્રિનલ ગ્રંથિની અંદર એડ્રિનાલિન સ્ત્રાવ સ્ત્રાવ જોવા મળશે, જે શરીરને આકસ્મિક રીતના લડો અથવા ભાગોની પરિસ્થિતિ. આ એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ છે એ તમને ક્યારે જોવા મળશે એની વાત કરીએ તો આપણા શરીરની અંદર જ્યારે કોઈ તમે એવી ભયજનક જગ્યાએ જાઓ, માનો કે કોઈ અંધારા ઓરડાની અંદર ગયા અને તમને ડર લાગ્યો અને કોઈ વ્યક્તિએ તમને પાછળથી જો બીવરાવ્યો અથવા કોઈ વ્યક્તિ કોઈ વસ્તુનો અવાજ આવ્યો અને તમે જો ત્યાંથી દોડીને ભાગો છો, તેના માટે પણ એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ જોવા મળશે. અથવા કોઈ વ્યક્તિએ તમને પાછળથી બીવરાવ્યો, ડરાવ્યો અને તમે એને એક ખેંચીને ઝાપટ મારી દો, તો એ પણ તમને શું કરે કે લડવાની પરિસ્થિતિ ત્યાં ઊભી કરે, તો તેના માટે પણ આ એડ્રેનાલિન અંતઃસ્ત્રાવ તે ઉપયોગી જોવા મળશે. ત્યારબાદ રિલીઝિંગ અંતઃસ્ત્રાવ એટલે કે હાઇપોથેલેમસ છે એ રિલીઝિંગ અંતઃસ્ત્રાવ માટે જવાબદાર છે, જે અંતઃસ્ત્રાવ શું કરે છે? પિટ્યુટરી ગ્રંથિને ઉત્તેજિત કરવાનું કાર્ય કરતું જોવા મળશે. અંતઃસ્ત્રાવોને સ્ત્રાવ કરવા અથવા પિટ્યુટરી ગ્રંથિને માટે ઉત્તેજિત કરતા જોવા મળશે. આ હતા આપણા શરીરની અંદર વિવિધ પ્રકારના અંતઃસ્ત્રાવ. ત્યારબાદ છે એ બ્લુ પ્રશ્ન અને સ્વાધ્યાય છે એ તમે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈ શકશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.